વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા દિવાળી અને નવા વર્ષની શુભેચ્છા પ્રસંગે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે પડતર દિવસ નિમિત્તે દિવાળી પર્વ અને નવા વર્ષની નિમિત્તે કોંગ્રેસ કાર્યાલય ખાતે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નવા વર્ષ નિમિત્તે સર્વ કોંગ્રેસના નેતા અને કાર્યકરોને દિવાળી શુભેચ્છા અને નવા વર્ષની શુભેચ્છા પાઠવવામાં આવી. સાથે આવનાર વડોદરા મહાનગરપાલિકા ઇલેક્શનને લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને રાહુલ ગાંધીનું સંબોધન અને તેઓની વિચારણાનો વિડીયોના માધ્યમથી કોંગ્રેસના નગરસેવકો અને કોંગ્રેસના કાર્યકરોને સમજણ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગણતરીના કોંગ્રેસના કાર્યકરો અને નગરસેવકો હાજર રહ્યા હતા. સાથે વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ પણ સ્નેહમિલન કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને કોંગ્રેસના તમામ કાર્યકરો, નેતાઓને વડોદરાના તમામ શહેરીજનોને દિવાળી પર્વની હાર્દિક શુભેચ્છા પાઠવી હતી.
સૌ પ્રથમ તો આપના માધ્યમથી તમામ શહેરીજનોને દીપાવલી અને વિક્રમ સંવત 2082નું જે નવું વર્ષ શરૂ થવા જઈ રહ્યું છે એની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ખાસ કરીને જે દીપોત્સવ પ્રકાશનો પર્વ છે તે સૌના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, સારું આરોગ્ય લાવે. નવું વર્ષ આપણા બધા માટે સારું નીવડે એવી પ્રભુચરણમાં પ્રાર્થના કરું છું. કોંગ્રેસ પાર્ટી દ્વારા આજે અહીંયા કોંગ્રેસ કાર્યાલય ખાતે જે કોંગ્રેસના પ્રાંગણમાં અહીંયા ખાસ કરીને કોંગ્રેસના અમારા આગેવાનોને માટે શુભેચ્છા માટેનો એક કાર્યક્રમનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે દીપાવલી અને નવા વર્ષ નિમિત્તે.